નગર પછી શું કહેવાય, એકવાર તમારે એકવાર ચોટ વાગી ગઈ ને ગમે ત્યાં શરીરમાં, એટલે પછી દોડ નહીં થાય. કેમ કે એમનામાં દોડ નથી થતી અને એકવાર વાગી ગઈ એટલે વાત પૂરી થઈ ગઈ, સમજાણું? તો હું તમને એવું જ એક ઉદાહરણ દેવા માંગુ છું. તો વિડીયોમાં અંત સુધી જોડે રહેજો, બહુ મજા આવશે અને થોડીક તમને પણ શીખવા મળશે. અને નવા કોઈ હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી વાળજો અને એક લાઇક કરી વાળજો. અને એ પહેલાં તમને થોડી વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપણે તમને મારી બુક દેખાડું. આ બુકની પીડીએફ તમને જો ન મળી હોય તો કોન્સ્ટેબલ પાર્ટ બી છે, આખું constable part B most of I M P બધું વન યર બેચમાં આમાં કમ્પ્લીટ કરી લીધું છે, એકદમ કવર કરી લીધું છે. અને એકસો ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. ઉપર દેખાય આપણો ગૂગલ પે નંબર છે, નીચે જોઈએ આપણો વોટ્સએપ નંબર છે. તમારે જો આનો ડેમો જોતો હોય તો નીચે વોટ્સએપ જોનીમાં મેસેજ કરજો, તમે વોટ્સએપ નંબર ઉપર તમને તમને ડેમો મળી જશે. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો ઘણા ટાઈમથી વોટ્સએપમાં એમનામાં આપણે કમેન્ટ આવતી હોય, મેસેજ આવતો હોય, રનિંગ અરુણભાઈ આટલું ટાઈમિંગ આવે છે રનિંગમાં નથી થતું પૂરું, આ રીતના થાય છે. અને હવે કંઈક અલગ મેસેજ આવશે, કેમ કે વોટ્સએપમાં આપણે બારસો કમિંગ સૂન છે ફ્રેન્ડો, અને કોઈ ગ્રુપ નથી, આપણે ખાલી વોટ્સએપ જ છે. એમાં આપણને મેસેજ બે દિવસથી અલગ જ બે ત્રણ લોકોના મને મેસેજ એવા આવ્યા કે જેઓને ચોટ વાગી ગઈ છે અને રનિંગ ટૂંકમાં થાય એવું છે નહીં. તમે સાઈડમાં એક ફોટો દેખાડો, તમે જુઓ, આજ બે દિવસ મારો મેસેજ હતો, અમારા ભાઈબંધ હતો ને એનો તે એના પગમાં ચોટ વાગી ગઈ કે તમે જુઓ અંગૂઠો આવે કે પાટો બાંધ્યો છે આખો કમ. તો મને કે અરુણભાઈ રનિંગ હમણાં થાય એવું જ નથી કે. એટલે એમનો એવો સંદેશ કેવો છે કે અરુણભાઈ અત્યારે ખાસ ધ્યાન રાખો કે બહાર જવાનું તમે કે તમારા ફ્રેન્ડો બધાને કહી દીજો, કેમ કે એકવાર તમને ગમે એક તો કે રનિંગ થતું ન હોય ને એમાં તમે એક ચોટ વાગી જાય ને વાત પૂરી થઈ ગઈ. એટલે બહાર જવાનું તમે ખાસ ધ્યાન રાખો, જાઓ ને તો ખાસ જરૂરી કામ હોય તો જ જાઓ, નકર બહાર ન જાઓ. અને જાઓ તો તમારી સેફટીમાં ફૂલ જાઓ, કેમ કે એકવાર તમને કંઈક પ્રોબ્લેમ અત્યારે, કેમ કે અત્યારે છેલ્લી ઘડી છે, હું માનું છું ઘણી અત્યારે હવે અત્યારે પાછું શું કહેવાય લગ્ન ગાળો પાછો ચાલુ થઈ ગયો છે, અત્યારે ગમે મેરેજ હશે અથવા ગમે ને ગમે આડું ગમે કામકાજ હોય બધાને, પણ હું એમ કહું છું જરૂરી કામ હોય તો તમે જાઓ, અથવા ઘરના કોઈ બીજા સભ્ય હોય અથવા ફ્રેન્ડ હોય એને કામ સીધી દો, એને જ્યાં ના પતે ને તો પછી જવાનું રાખો. કેમ કે અત્યારે શરીરને આપણે જે રાખવું ને કાળજી ટૂંકમાં મેન્ટેન્સમાં રાખવું ને બહુ બહુ એટલે બહુ મહત્વનું છે. કેમ કે અત્યારે આ ફ્રેન્ડ છે ને અત્યારે જો હાવ ખાટલે થઈ ગયા છે, એટલા માટે હું કહું છું કે તમે જ્યાં ને શરીરનું ખાસ ધ્યાન રાખો. અવારનવાર બ્લોગમાં બોલતો જોઉં છું, પણ એ ભાઈએ કીધું ભાઈ શું કહેવાય તેમ તમારી રીતે સંદેશ બધાને આપી દીજો. એટલે એ ભાઈ તેમનું શું કે માથે કામ ઉતાર નાખ્યો, આપણે તો પોગાડવાનું. એટલા માટે હું કહું છું તમે રહ્યા ને ગમે રનિંગ કરવા છો ત્યાં પણ ધ્યાન રાખો. હું એમ કહું છું પાંચનું પૂરું થાય કાંઈ વાંધો નહીં, ભલે ના થાય પૂરું, પણ ત્રણ તો વ્યવસ્થિત પૂરો પૂરો, બે તો ત્યાં પછી દોડ નાખશું કહું હું નામ લઈશ, પણ તમે બે ત્રણ કિલોમીટર તો કમ્પ્લીટ દોડો. મારું કહેવાનું મેન પર્પઝ એ જ છે કે તમે અત્યારે શરીરને તમારું મેન્ટેન્સમાં હશે ને તો તમારો વાંધો નહીં આવે. હું ચેલેન્જ તમને મારું છું, પણ તમે તમારી રીતે અકમંદ આવ્યો શું કામનું કયો. એટલા માટે કહું છું કે તમે રહ્યા ને વ્યવસ્થિત ધ્યાન દો અને વ્યવસ્થિત શું કહેવાય તૈયારી ટૂંકમાં શું કહેવાય ડાયટ સામું ધ્યાન દો, શરીર સામું ખાસ ધ્યાન દો. શરીર એકવાર તમારું કંટ્રોલમાં હશે ને એટલે તમને કોઈ નહીં હરાવી શકે, બધા આંટા મારે તમારેથી, પણ તમે તમારી રીતે કમ્પ્લીટ હોવા જોઈએ. કેમ કે એકવાર ગમીને દર્દ એકવાર થઈ ગયું, ગમીને ચોટ વાગી ગમી થઈ ગયું, પછી આપણો જીવ ત્યાં જ રહેશે. એટલા માટે કહું છું કે દોડવામાં પછી બહુ પ્રોબ્લેમ પડશે અને બીજી પણ પ્રોબ્લેમ ઘણી પડશે. અને બીજા નંબરમાં કે કામકાજ હોય, ખાસ કોઈ એવું કામકાજ હોય તો આપણે અથવા ફ્રેન્ડને ગમે કહી દેવાનું, ભાઈ તમે ખમો હતા, સમજાવ, તમારા મેરેજ છે ને તારા ફુલેકામાં હતા નહીં કે આવતા તારું રહ્યું ને, હું કહેવાય તારા ફુલેકા તારા ભાઈના ફુલેકામાં આવીશ કઈ કડે રિગોર નાખીને કઈ અત્યારે નથી આવું મારે કઈ, તારા ફુલેકામાં આવીશ ને તો હું ફુલેકા વગરનો રહીશ કઈ. સમજીને ચોખ્ખું કહી દેવાનું ગુજરાતી, ગમે એવો ભાઈબંધ હોય એટલે એને કહે તે તરત સામે તમને કહે છે કે ના ના ભાઈ આ બરાબર છે. હગાઈ હોય ને ગમે એનું એંગેજમેન્ટ તો કહી દેવાનું કે તારા મેરેજમાં ફુલેકા હું જો એવો નાખીને આવીશ, ટેન્શન ના લે કઈ, સેફ્ટીમાં હું છે પ્રોટેક્શનમાં કઈ. આ તું ને મને મહેનત કરવા દે, તું અત્યારે એક વાર તારું ને તારી રીતે તારી હગાઈ કરી હોય કઈ. એટલે આ રીતના કહું છું, થોડુંક ધ્યાન રાખો, થોડોક લાસ્ટ ટાઈમ છે અને અત્યારે હું આટલો સમય જ મહેનત કરીશ એટલા માટે કહું. અત્યારે હું આઠ મહિના જ મહેનત કરું કન્ટિન્યુ, આઠ મહિનાથી હું રૂમમાં જ છું, કન્ટિન્યુ મહેનત કરું. હવે વિચાર કરો મને કંઈક થઈ ગયું હોય અથવા હું કંઈક બુક શું કહેવાય બુક લેવા અથવા અથવા ગમે લેવા બહાર ગયો હોય ટુ વ્હીલ લઈને ગમે કંઈક અથડાયો હોય, તો વિચાર કરો કે કેવડી મહેનતનું પાણી ફરી હોય છે. તમને એવું એક્ઝામ્પલ દઉં કે ભરતીની વાત કરું, બે હજાર બાવીસમાં હું બે માર્ક્સ રહી ગયો હતો ફાઇનલમાંથી, બે માર્ક્સ લઈ ગયો હતો. હું ભરૂચ મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું. હવે એમાં અમારે એક ફ્રેન્ડ હતો, એક જ્ઞાન લાઈનમાં ટૂંકમાં એ ક્લાસીસમાં ત્યાં કણે ક્લાસ કરતો હતો. ગામડે આવ્યો મારો ફ્રેન્ડ હતો, બાજુના ગામનો છે, નામ નહીં લઉં વળી પાછું પ્રોબ્લેમ પડી જાય. તો મને એને કીધું, મને કે અરુણભાઈ આપણે આટલા પૂરું થઈ જાય ને આટલા થઈ જાય, ત્યારે માર્ક્સની વ્યવસ્થા હતી, સમજો માર્ક્સ હતા એટલા માટે. મને કે અરુણભાઈ આટલા થઈ જાય ને આટલા પૂરું થઈ જાય ને અમારે કે મને કે મેં કીધું હા ભાઈ થઈ જાય તમારે પૂરું, અમારે મારે કે એટલા માર્ક્સ આવશે. મને મેં કીધું આવશે. હવે ત્યાંથી બારે તૈયારી કરતો હતો, બારે ટૂંકમાં એ ઓમ જ્ઞાન લાઈવ સાથે જોડાયેલો હતો અને એટલે સ્ટુડન્ટ એનો જ કવાઈ ઉડવી. પછી ઘરે આવ્યો, ઘરે આવી અને તમે જુઓ ને એને રનિંગ ગયું ને એકવીસમાં થઈ જતું હતું, એકવીસ બાવીસમાં એકવીસમાં એને રનિંગ થઈ જતું હતું કમ્પ્લીટ એ ગામડે. તો એમાં મેં એને કીધું ભાઈ તું ખાસ ધ્યાન રાખજે, તારે રનિંગ થઈ જાય છે, હવે તું મેન્ટેન્શનમાં રહે. અરે ભાઈ આમ ને તેમ અરુણભાઈ આમ થઈ જાય ને આમ થઈ જાય, મને તમે જુઓ ને એ કલર કરે ને મને ખબર હતી આગળ સંઘ બાયવા પોગવાનો છે નહીં. તો પછી ઘરે ગામડે આવ્યો અને સવારમાં વહેલો રનિંગ કરવા ગયો છે, ડાયરેક્ટ રોડ હોય, રોડે રોડ ડાયરેક્ટ, એને કે શરીર મેન્ટેન્સમાં અહીં રાખવું. તો એમાં વચમાં ઓલો શું કહેવાય ખાડો આવે ને ખાડો, એવો ખાડો એવો ગડબો ગડબો આવ્યો વચમાં, ગડબો આવ્યો ને એવો વચમાં, તો પાઇન પગ રહ્યો ને ડોકલાઈ ગયો, પગ રહ્યો ને ડોકલાઈ ગયો, પગ ડોકલાઈ ગયો ને તો પછી પેન ચાલુ થઈ ગયું ઘૂંટણથી, પેન ચાલુ થઈ ગયું, પેન મટ્યું જ નહીં. પછી લાસ્ટમાં ગ્રાઉન્ડમાં ચાર રાઉન્ડ જ મારી ગયો, સમજાણું? એકવીસ બાવીસમાં પૂરું કરતો હતો ને એ ચાર મારીને આવ્યો ઘરે. અને એક હું કે ભરતી જ ના હોય, હું કે ભાઈ ગ્રાઉન્ડ ક્લિયર ના કરી ગયો. એટલા માટે કહું છું કે આપણે જે કાંઈ છે ને એ આપણું બેલેન્સ જાળવી રાખવાનું, ન થતો હોય તો કાંઈ વાંધો નહીં, થાય તો કાંઈ વાંધો નહીં. ઓકે, તો ચાલો બીજા લોકો મળી ત્યાં સુધી આરામ. જય માતા. તમને એક સંદેશ સંદેશ તમને મેં આપી દીધો અને નવા કોઈ આવે તો સબસ્ક્રાઈબ કરી વાળજો, લાઈક કરી વાળજો. અને તમને આગળ મેં વાત કરી ઓલી બુક જોતી હોય ને તો તમે મને મેસેજ કરજો વોટ્સએપમાં, તમને નંબર એ મેં આપી દીધો હોય અને તમને કહી દીધું છે એકસો ઓગણપચાસ રૂપિયાની પ્રાઇસ છે. તો ચાલો પછી બીજા લોકોમાં મળીએ.